સમગ્ર દેશમાં તહેવારોના દિવસો ચાલી રહ્યા છે, જેને લઈને લોકો ખરીદી પણ કરી રહ્યા છે. ત્યારે Vadodara ના બજારોમાં પણ કાપડ માર્કેટમાં થોડી ઘણી તેજી જોવા મળી હતી. લોકો સ્લોગન અને પૂજા માટે સોનાની ખરીદી કરતા નજરે પડ્યા હતા, જેને લઈને વેપારીઓના ચહેરા પર પણ ખુશી જોવા મળી હતી.
દિવાળીની વાત હોય અને સોનાની ખરીદી ના હોય એવું તો બને જ નહીં. આપણે વાત કરીએ તો સોનાની વાત કરીએ તો આપણે ઊભા છે એક શોપની અંદર ને આપણે વાત કરીશું કે સોનાની અંદર શું તેજી ચાલે છે કે હાલમાં કેવું હાલ અને માર્કેટ શું કહે છે, આ કેવું ચાલે છે હાલની દિવાળી, તમારી દિવાળી કેવી રીતના છે?
દિવાળી તો દર વર્ષ કરતાં તો નોર્મલ જ છે, પણ સુકનનું સોનું લેવા માટે લગભગ દરેક કસ્ટમરની એન્ટ્રી ના વધારે નહીં તો થોડું ઘણું લેવા માટે તો આવે જ છે બધા અત્યારે.
તો આ દિવાળી જે કોરોનાનો જે ટાઈમ ગયો, જે નવરાત્રી જે ફેલ કે કહેવાય કે ફેલ જ કહેવાય વેપારી માટે અને ગણપતિ બી ફેલ જ કહેવાય, એના પછી દિવાળીમાં તમને કેવું લાગી રહ્યું છે હાલમાં?
નવરાત્રી તો બિલકુલ ફેલ હતી, પણ અત્યારે શું છે કે દિવાળી આવતા પહેલા પુષ્ય નક્ષત્ર છે, ધનતેરસ છે, એ બધા સુકનનું સોનું લેવા માટે લગભગ બધા કસ્ટમર આવતા જ હોય છે. વધારે નહીં તો થોડા પ્રમાણમાં દરેક જણ પોતપોતાની શક્તિ પ્રમાણે નાની મોટી વસ્તુ લેવા માટે આવે છે. ઓવરઓલ જોવા જઈએ તો દર વર્ષ કરતાં તો ઠંડુ જ છે માર્કેટ, ઘણું ઠંડુ છે, 50% ના કહેવાય માર્કેટ, પણ થોડું ઘણું થોડું ઘણું ચાલ્યા કરે છે.
તો કોરોનાની અસર માનો છો?
કોરોનાની અસર તો 100% છે. લોકોની આવકમાં ઘણો બધો ફરક પડી ગયો છે. નથી, ઘણા બધા કસ્ટમરનું કહેવું એવું છે કે અમારી જોબ છૂટી ગઈ છે, બોનસ નથી મળ્યા, એટલે એ બધી ઇફેક્ટ ગોલ્ડમાં તો આવવાની છે, સોના ચાંદી બે ઉપર આવવાની છે. અને સોનું ચાંદી લાસ્ટ બિઝનેસ છે, દરેક જણની આવકમાં દરેક પ્રકારનો ખર્ચો નીકળ્યા પછી જે બચત થાય એ પછી સોનું ચાંદી લેવામાં વિચાર કરતા હોય છે લોકો. એટલે આ વખતે પર્સન્ટેજ વાઇઝ જોવા જઈએ તો ઘણું ઓછું છે.
એટલે વેપારી ભાઈઓનું પણ કહેવું એવું જ છે કે આ વખતે જે કોરોના છે એની મહામારીની વચ્ચે ગોલ્ડની જે ખરીદી છે એ લોકો સુકનનું જ ગોલ્ડ લેવા આવી રહ્યા છે અને લોકો જે ઝૂઝી રહ્યા હતા લોકડાઉનની વચ્ચે એમને થોડું ઘણું રાહત મળી છે એટલે કસ્ટમર જોવા મળી રહ્યા છે. આરિફ દીવાન જોડે હું અલ્તાફ ખાન, Indianews, Vadodara. વિશ્વ કોરોનાના જે મહામારીથી એનીથી ઝૂઝી રહ્યો છે અને વાત કરીએ હિન્દુસ્તાન કે Gujarat ની તો પણ એ પણ જે કોરોનાના લોકડાઉનનો જે સમય જે છે લોકો જોઈ ચૂક્યા છે. ગણપતિની વાત હોય કે નવરાત્રિની વાત હોય, લોકોનો જે તહેવાર છે એ ઘરની અંદર જ લોકડાઉનમાં ગયો છે, પણ દિવાળીની વાત કરીએ તો દિવાળીમાં થોડી રાહત જોવા મળી રહી છે. આપણે ઊભા છે કપડા બજારની અંદર અને આપણે એક વેપારી જોડે વાત કરીએ છીએ કે દિવાળી આ વખતે જે કેવી રીતના એમને જોડી છે કોરોનાનો મહામારી વચ્ચે. હજી વાત કરીએ આપણે એમના જોડે કે શું કહેશો તમે, શું તેજી છે માર્કેટમાં કે મંદી છે?
ના ના, તેજી તો નથી. ગયા વર્ષ કરતાં 50% બી ધંધો નથી. પણ કેવું, મને ફૂલ નહીં તો ફૂલની પાંખડી એવી રીતે અમારો ચાલે છે ધંધો. બાકી જોવા જાઓ તો કોરોના લીધે બહુ ફરક છે. બહુ જે ગ્રાહક બે જોડી લેતો તો એક જોડીમાં કામ ચલાવે, બચ્ચાઓને બેબીને આપી દે, પોતે નહીં પહેરતા બિચારા, એવું ચાલે. કોઈને પગાર નહીં મળી, કોઈને બોનસ નહીં મળી, બહુ ફરક છે, 50% કરતાં ફરક છે.
ગણપતિને જે ગણપતિ નવરાત્રી જે લોકડાઉનમાં ગઈ છે એના પછી જે દિવાળી જે થોડી રાહત જે મળી છે, તો એના અંદર તમે શું કહેવાય છે? સંક્રમણની વચ્ચે જે લોકો ખરીદી કરી રહ્યા છે એ પણ એક મોટી વાત જ કહેવાય. 6 મહિના પછી રાહત.
બહુ મોટી વાત કહેવાય. માના કોરોના તો બધા પબ્લિક ભૂલી ગયા છે એવું લાગે છે, બિલકુલ ભૂલી ગયા. શું કરે બિચારા, થોડા ઘણા કપડાં તો પહેરતા. તહેવાર છે હિન્દુસ્તાનમાં 110 કરોડ હિન્દુ છે આપણા, એક એક જોડી લે તો બી તો કામ તો ચાલશે ને, તહેવાર તો મનાવશે ને, કેવી રીતે કહીને તહેવાર તો મનાવશે. આ રીતે 50% ધંધો છે પહેલા કરતા, પણ ચલો જે બી છે સારું છે, આગળ સારું થશે.
આ જેવી રીતે કહી રહ્યા છે કે દુકાનના જે માલિક જેવી રીતે કહી રહ્યા છે કે ગણપતિ નવરાત્રી જે રીતે સિઝન એમની ફેલ ગઈ છે, એની અંદર દિવાળીની અંદર થોડી ઘણી આશા હતી એમને કે દિવાળીની અંદર જે પણ જે એમનું જે નુકસાન થયું છે એને ભરપાઈ થઈ શકશે. તમે મારા પાછળ બી જોઈ શકો છો કે થોડું ઘણી જે કસ્ટમર જે છે એ ચાલી રહ્યા છે માર્કેટમાં અને લોકો એવું કહી શકાય કે કોરોનાની વચ્ચે દિવાળીની અંદર થોડું રાહતનો શ્વાસ લઈ રહ્યા છે, ડિસ્ટન્સનું પાલન કરી રહ્યા છે Vadodara ની અંદર. અને તમે જોઈ શકો છો કે લોકો ખૂબ દિવાળીની તૈયારીઓમાં જૂટેલા છે. હું આરિફ, કેમેરામેન આરિફ દિવાન જોડે હું અલ્તાફ ખાન, Indianews, Vadodara.